આજે પહોંચી ગઈ છું પાર્લરમાં, તો હું તમને આગળ બતાવીશ. ને ચોલી પણ છે, કોઈને લગ્ન ગાળામાં ભાડે રાખવી હોય તો તમે જોઈ શકો છો વિડીયોમાં, અવનવી બધી પેટર્નમાં વેરાયટીમાં જોવા મળે છે તમને. લગ્ન ગાળામાં જોતી હોય ભાડે તો કોન્ટેક્ટ. તો પીઠી માટે ચોલી પણ અહીંયા સરસ મજાની છે વેરાયટીમાં, તો કોઈ પણને જોતી હોય તો તો કોઈ પણને લગ્ન ગાળામાં ઓર્ડર દેવો હોય પાર્લર ચોલીનો તો કોન્ટેક્ટ કરજો. તો પાર્લરમાં ઓફર ચાલી રહી હતી ને દિવાળીની, તો સસ્તું થાય ને સારું થાય, તો પછી હું આવતી રહી પાર્લરમાં અત્યારે જ તે. પછી તો ઉતાવળમાં તો કઈ સારું થાય નહીં, એટલે વહેલા તે પહેલા. એ આજે મારે ફેશિયલ, શાઇનર ને વેક્સ કરાવવાનું હતું, તો હું પહોંચી ગઈ છું પાર્લરમાં. તો તમારે દિવાળીની તૈયારી કેવી ચાલી રહી છે તો કોમેન્ટમાં જણાવજો.